હાય ગાઈઝ, આજે આપણે એક આ ડ્રાય નાસ્તો બનાવીશું અને એમને આજે આપણે કુરકુરે નામ દઈ અને બાળકોને હાઈ પ્રોટીન મળી શકે એવો સરસ મજાનો નાસ્તો બનાવીશું. તો એમના માટે થઈ અને સૌથી પહેલાં તો કોઈપણ એક બાઉલ સેટ કરી લેશું અને એ જ બાઉલના માપથી આપણે મગફળી કાચી, જે શિંગદાણા કહીએ છીએ, એ લીધા છે અને એ જ બાઉલ ભરી અને પૌવા, ચોખાના પૌવા લીધા છે અને એ જ બાઉલ ભરી અને મગની દાળ 1 કલાક માટે પલાળી અને લીધી છે. હવે આપણે પહેલાં તો આમને એમનેમ જ પીસી લઈએ, જેટલું પીસાય એટલું આપણે પાણી વગર જ પીસી લેશું અને દરદરું પીસાણું છે તો હવે પાણી એડ કરી દેશું. એમાં બસ માત્ર અડધાથી પણ ઓછો ગ્લાસ જેટલું પાણી એડ કરી અને સારી રીતે પીસી લેશું અને આ રીતની આપણે પેસ્ટ છે એ રેડી કરી લેવાની છે. હજુ એકદમ સ્મૂથ પેસ્ટ કદાચ તૈયાર ન થઈ હોય અને લાસ્ટમાં પણ સ્મૂથ એકદમ પેસ્ટ કરવાની પણ જરૂર નથી. બસ આટલું થઈ ગયા બાદ આપણે એ જ બાઉલ ભરી અને ચોખાનો ઝીણો લોટ લીધો છે. એ બાઇન્ડિંગ માટે પ્લસ એકદમ જ કુરકુરો ટેસ્ટ લાવવા માટે થઈ અને આપણે ચોખાનો લોટ છે એડ કરી દઈશું. અને જો વધારે ઘટ લાગતું હોય તો તમે પાણી એડ કરી શકો છો, અધરવાઇઝ આ રીતનું બેટર છે એ રેડી થવું જરૂરી છે. એકદમ સરસ ઘટ છે, તમે જોઈ શકો છો કે એકદમ થીક, ચમચીમાંથી સીધું ન પડે એ રીતનું થીક બેટર થાય એટલે એ પરફેક્ટ છે અને એમાંથી સરસ મજાનો આપણા કુરકુરેનો શેપ છે એ આવી શકશે અને ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. અને આપણે એમની અંદર મસાલામાં બીજો કોઈ મસાલા અત્યારે એડ નહીં કરીએ, માત્ર ને માત્ર નિમક એડ કરી દઈશું અને સારી રીતે હલાવી લેશું. અને સારી રીતે મિક્સ થઈ ગયા બાદ આપણે જેમાં આમને પાળવું છે એ આપણે રેડી કરી લઈએ. તો અત્યારે સારી રીતે તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ છે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને ચમચીમાંથી એકદમ ઝડપથી નથી પડતું, બસ એ રીતનું થવું જરૂરી છે. હવે આપણે એક પાઇપિંગ બેગ લેશું અને એમની અંદર આ રીતે એક હોલ કરી નાનો અને આ રીતની જે નોઝલ આવે છે એ આપણે એમની અંદર એડ કરી દઈશું. અને આ તમારી પાસે ન હોય તો લગભગના ઘરની અંદર સોસની બોટલ તો હોય જ છે, તો આ રીતની સોસની બોટલ હોય તો એમાં પણ કરી શકીએ છીએ. અને આ બંનેમાંથી એક પણ ન હોય તો માત્ર ને માત્ર દૂધની થેલી અથવા તો નિમકની થેલી તો લગભગના ઘરની અંદર હોય જ, તો એમની અંદર પણ આપણે એડ કરી અને નાનો એવો હોલ કરી અને આ કરી લેશું. અને હવે આપણે એમને આમની અંદર ટ્રાન્સફર કરી લઈએ. તો એક ગ્લાસ લીધો છે અને એને નીચે રાખશું એટલે આરામથી એને ફિલ કરવામાં આપણે કંઈ જ તકલીફ નહીં પડે અને આસાનીથી એ ફિલ થઈ જશે. અને હવે આપણે ઉપરથી આ રીતે રબર મારી દઈશું, જેથી કરીને શું થાય કે જ્યારે આપણે પાડીએ ને ત્યારે બહાર ન આવે અને આપણા હાથ છે એ ખરાબ ન થાય. અને તમે જોઈ શકો છો કે એકદમ આસાનીથી એ નીકળે છે બહાર, એટલે પરફેક્ટ થઈ ગયું છે. તો હવે ગરમા ગરમ તેલની અંદર શરૂઆતમાં લો ફ્લેમ રાખીશું, જેથી કરીને આપણે પાડવામાં થોડુંક તકલીફ ન થાય, નહીંતર શું થાય કે એમની વરાળ થશે તો આપણો હાથ છે એ દાઝવાની સંભાવના રહેશે. તો બસ આ રીતે આપણે એમને ધીમે ધીમે પાડી લેશું. એકદમ આસાન છે બનાવવું. અને તમે જોયું ને કે આપણે એકદમ નાના નાના બાઉલ લીધા હતા, એમાંથી ખરેખર ઘણો બધો આપણો આ નાસ્તો છે એ બનીને તૈયાર થશે. અત્યારે તમે જોઈ શકો છો કે થોડુંક ઓછી માત્રામાં પડ્યું છે, પણ તમે આમને ઘણું બધું તમને લાગે કે આ ઝાઝું થઈ ગયું છે તેલની અંદર, કશો જ પ્રોબ્લેમ નહીં થાય. આગળ હું તમને એ પણ કરીને બતાવું છું. તો આપણે અત્યારે એક બેન્ચ રેડી થઈ ગઈ છે અને તમે જુઓ, એમનો અવાજ સાંભળો. તો સરસ એવી કુરકુરી એકદમ આપણી કુરકુરા બની અને તૈયાર થઈ ગયા છે. અને એ જ રીતે આપણે બીજું પણ પાડી લેશું, બીજી બેન્ચ પણ રેડી કરી લેશું. તો બનાવવું તમે જોયું ને કે એકદમ આસાન છે. અને આપણે જે બાળકો છે, મગની દાળ છે, શિંગદાણા છે, એ મોટાભાગના બાળકો છે એવોઇડ કરતા હોય છે. અને પૌવા અને જે ચોખાનો લોટ એડ કર્યો છે એકદમ એમને આપણે ક્રન્ચી કરવા માટે થઈ અને ઉપયોગમાં લીધો છે. એમની જગ્યાએ ચણાનો લોટ એડ કરી શકીએ, પણ તો એમને થોડીક લો ફ્લેમની ઉપર એમને કૂક કરવું અને એ કૂક થયા બાદ થોડું ઢીલું પણ પડવાની સંભાવના રહેશે ખરી. પણ આ રીતે ચોખાના લોટની મદદથી તમે કરશો તો એકદમ સરસ તૈયાર થશે. તમે એમની જગ્યાએ મેંદો વાપરવો હોય તો વાપરી શકો છો, પણ આપણે મેંદાનો ઉપયોગ ન કરતા ચોખાનો લોટ છે એ વધારે સારો છે, તો આપણે એ કરશું. અને જુઓ કેટલું બધું એડ કર્યા બાદ આ રીતે તમને લાગશે કે ભેગું થઈ ગયું છે, પણ તમે હળવે હળવે એમની ઉપર ચમચો ફેરવશો એટલે એકદમ સરસ એ બધા જ છૂટા છૂટા કુરકુરે છે એ બની અને રેડી થઈ જશે. અને લગભગ લો ટુ મીડિયમ ફ્લેમ કરતા જશું અને એકદમ જ્યાં સુધી એ કુરકુરા ન થાય, એકદમ ક્રિસ્પી ન થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લેશું. એટલે મુશ્કેલથી એમને તમે 6થી 7 મિનિટ માટે લો મીડિયમ લો મીડિયમ ફ્લેમ કરતા જશો એટલે એકદમ સરસ કડક અને કુરકુરા એવા આપણા કુરકુરા બની અને રેડી થઈ જશે. અને હું તમને હજુ બતાવું કે આપણી પાઇપિંગ બેગ આટલી બધી ભરી છે, આટલા કુરકુરે થયા બાદ પણ ઘણી બધી ભરી છે. તો એમની અંદરથી ગરમા ગરમ બનતા હતા અને ખવાતા હતા, એમ છતાં પણ આખી ડીશ ભરાય અને આપણા કુરકુરા છે એ સરસ મજાના બની ગયા છે. તમે જોઈ શકો છો. હવે આમની અંદર મસાલા કરીએ તો મસાલાની અંદર તમે તમારી અનુકૂળતા મુજબ, તમને ગમતા ટેસ્ટ મુજબ કોઈ પણ એમની અંદર એડ કરી શકો છો. હું અત્યારે એમની અંદર લાલ મરચું પાવડર અને ચાટ મસાલો બંને એડ કરું છું. આમની અંદર પેરી પેરી મસાલો છે, મેગી મસાલો છે અને આપણે આગળ પણ મેગી મસાલાની રેસીપી પણ શેર કરી છે, તો હું એમની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ, તમે ત્યાં જઈ અને વિડીયો વોચ કરી શકો છો. ખરેખર બજારના મેગીના મસાલાને પણ ફીકો પાડી દે એવો સરસ મજાનો આપણો મસાલો છે એ બને છે. તો કોઈપણ મસાલાની સાથે એકદમ ટેસ્ટી લાગે એવા સરસ મજાના કુરકુરા, જે બહારના કુરકુરે છે શેમાંથી બને છે, કેવું તેલ યુઝ થાય છે એ કશી જ ખબર નથી હોતી. તો આપણે એકદમ બાળકોને હેલ્ધી ખવડાવવું છે તો થોડીક મહેનત કરી અને બનાવી લઈએ અને એક ડીશ ભરીને બાળકોને માટે રેડી કર્યા છે, એમ છતાં પણ ડબ્બો ભરાય અને આપણા કુરકુરે છે એ પણ વધ્યા છે. તો 15થી 20 દિવસ સુધી તમે સ્ટોર કરી શકો એવા સરસ મજાના આપણા કુરકુરા બની અને રેડી થઈ ગયા છે. Thank you for watching this videos.